થડ. બાલમિત્રો, અહીં તમને વૃક્ષનું એક થડ દેખાઈ રહ્યું છે. ચાલો આજે આપણે થ મૂળાક્ષર પરથી વિવિધ ચિત્રો અને ChitraVarnan જોઈએ. થડ વૃક્ષનો એક ભાગ છે. તે મજબૂત હોય છે. થડ જાડું હોય છે. થડના લાકડામાંથી ખુરશી, ટેબલ બને છે. થાળી. થાળી ગોળ હોય છે. જમવા માટે આપણે થાળીનો ઉપયોગ કરીએ છીએ. થાળી સ્ટીલની, પ્લાસ્ટિકની કે ધાતુની હોય છે. થાંભલો. થાંભલો સિમેન્ટનો હોય છે. મકાન બનાવવા, પુલ બનાવવા થાંભલો ઉપયોગી છે. તાર, ટેલિફોન કે વીજળી માટે થાંભલો જરૂરી છે. થેલો. થેલો કપડાં અને બીજી વસ્તુઓ ભરવાના કામમાં આવે છે. તે ઘર વપરાશની વસ્તુ કહેવાય. બહાર ગામ જવું હોય તો થેલાની જરૂર પડે છે. બાલદોસ્તો, તમે થ મૂળાક્ષર પરથી વધુ શબ્દો અને તેને અનુરૂપ ChitraVarnan કરવાનો પ્રયાસ કરજો. ફરી મળીશું હવે પછીના મૂળાક્ષર સાથે. ત્યાં સુધી Pathanam સાથે જોડાયેલા રહો અને સરસ રીતે અભ્યાસ કરતા રહો. આવજો.